હેલો એવરીવન, તો ગાઈઝ કેમ છો? મજામાં? તો ગાઈઝ અત્યારે આપણે વાગ્યા છે સાડા છ અને પાંચ દિવસથી આપણે ઘરે તો હતા નહીં, એટલે કેટલું બધું કામ હતું. જો આટલા બધા કપડાં અને આ કપડાં મોટો ઢગલો થઈ ગયો છે. તો હવે અત્યારે આપણે બધું કામ તો થઈ ગયું, સાડા છ થઈ ગયા. અને મમ્મી શું કરીશ? તો મમ્મી તો પાછા બેઠા છે ખાવા.
આટલું આટલું બધું કામ કર્યું તો પછી શું કર્યું? મેં ભાખરી એક બનાવી, તળી, ચા બનાવી ને હું છે બે અત્યારમાં આવા ટાઈમ ચા પી અને હું જે ભાખરી ખાહે અને હું ચા પીવી.
હા,
અને કાલે કાલે કઈ વિડીયો બનાવ્યો નતો. કેમ કે હા, પરમ દિવસે બનાવ્યા હતા બધા એ વિડીયો, કાલ થાકી ગયા હતા તો પછી કાંઈ નહોતો બનાવ્યો.
કાલ તો આપણે વિડીયો નહોતો બનાવ્યો. કાલે આપણે એક દિવસ ગેપ હતો વિડીયોમાં, તો એક શોર્ટ વિડીયો તો મૂક્યો હતો મેં. મમ્મી
ઉજેબ જો ભાખરી અંદર કેવો બોળી બોળી ખાય, જોવો તમે કોમેન્ટમાં કહેજો, તમે કોઈ એવી રીતે ખાવશો?
મારા મમ્મીને ઉજબને બેન તો બહુ એવી રીતે જ ચોળી ચોળીને એમાં ખાય.
એમ એ હું નથી એમ ખાતી, હું ખાતી જ નથી એ રીતે.
તમે ખાવ છો હો. મમ્મી એમ ખાય છે. હવે આપણે આગળ શું કરીએ પછી આપણે તમને દેખાડશું.
તો આઠ વાગી ગયા છે, તો અમે છ વાગે જો ચા પાણી પીને પછી પાછા એક કામ પતાવવા વહી ગયા હતા, તો એ કામ પતાવીને આવ્યા ને પછી હું બેઠી ગઈ, આટલો મોટો ઢગલો હતો એ કપડાનો સંકેલવા, તો એ કપડાં મેં સંકેલ્યા. હવે સંકેલીને આપણે હવે રસોઈ કરવા બેઠું. ઉજેબને વસ્તુ લેવા મોકલો તો વસ્તુ જો લઈને આવ્યો તો એમાં તો ઉજેબ તો કંઈ છાશ તો લાવ્યો નથી.
શું બનાવવાનું છે અત્યારે?
અને પેદા મંગાવ્યા છે, તો આજે આપણે પેદા બનાવવાના છે, ચાવલ બનાવવાના છે, રોટલી બનાવવાની છે. તો હવે રસોડામાં આપણે જઈ અને બધી રસોઈ તમને અમે દેખાડીએ.
દેખાડશું.
અને જાહેરાનું આજ તો છે ને માથું બહુ દુખે છે, તો જાહેરા તો મેં ગોળી મંગાવી છે અત્યારે ઉજે હારે.
મને થોડીક ભૂખ લાગી છે એટલે મારું દુખે છે માથું.
હા, અને આજે જાહેરા જો અત્યારે માથે આ શરૂ કરી, અમે પાછું આ લાવ્યા હતા વસ્તુ.
હા
હા,
તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક નહીં કરતા, લાઈક કરજો અને નહીંતર જાઓ કિચનમાં.
હા, અત્યારે
તો હાલો હવે આપણે જઈએ રસોઈમાં.
આપણે લોકો આવી ગયા છીએ રસોડામાં.
રસોડામાં આવીને આપણે જો ચાવલ મૂકી દીધા છે, કેમ કે જીરું નહોતું ને એટલે મેં વઘાર્યા નથી, જો આમને મૂકી દીધા છે ને બે બેદા છે આપણે
હા, એટલે આમને મૂકી દીધા કે આંધણ કર્યું?
આમધન કર્યું, વઘાર્યા નથી, આમધન કર્યા.
ઠીક, એમ કર્યા છે.
અને જો હાંચીથી અમારે શરૂ કરવું પડે
બટન નથી.
એટલે તો, અને બે જ બેદા છે, બે તો અમારે બહુ થઈ રહે, બાફેલા કરવાના. આપણે એમાં થોડુંક નાખ દઈએ નિમક ને એટલે જલ્દી ફોતરા ફટાફટ ઉતરી જાય.
એવું હોય, નિમક નાખો ફોતરા ઉતરી જાય.
આ જાહેર રાજાને છે ને તો પહેલી જ વાર જોવે છે ને એટલે એને ખબર નથી, એટલે કેમ કે કોઈ દિવસ કઈ રસોઈમાં તો આવતી ન હોય એટલે એને નથી ખબર.
એટલે રસોઈમાં નહીં પણ બધા એને કહીએ ને તો બધાને ખબર પડે કે તમે નિમક નાખો ને તો ફોતરા જલ્દી જલ્દી ઉતરી જાય એમ.
તો હવે જો આપણા બેદા બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે બધો મસાલો તૈયાર કરી લઈએ. અને બાના ઘરે હતા ને એટલે જો કાંઈ વસ્તુ તો કઈ લાવ્યા નથી, તો આવું સુકાઈ ગયેલું બધું થઈ ગયું છે, તો આપણે ગમે એમ કરી બધું કામમાં લઈ
હા, અત્યારે ખૂટવાડવાનું છે આપણે.
એમ.
હાલો તો વાંધો નહીં, તો આપણે રસોઈ કરીને પાછા તમને અમે વઘારીને દેખાડીએ. તો હવે આપણા બેટા બફાઈ ગયા છે અને ચાવલ થઈ ગયા છે. જો તો હવે આપણે આમાં નાખી દીધી તેલની અંદર ડુંગળી, શાક વઘારવા માંડ્યા છે, બરાબર? તો જો આપણા ચાવલ પાકી ગયા છે, સરસ.
હા, આ ચાવલ મને બહુ ભાવે, છૂટા છૂટા
હા, છોટા છોટા બહુ ભાવે. આમાં થોડીક ડુંગળી લાલ થઈ જાય ને એટલે આપણે નાખી દેવું.
બધા મસાલા.
નહીં, મસાલો તો પછી, પણ મારે થોડીક લાલ થાય ને એટલે મારા ચાવલમાં નાખવી છે, એટલે સરસ લાગે. તળેલી ડુંગળી વાળા ચાવલ હોય ને તો સરસ લાગે.
હા,
તો જાહેર અને મારે આપણે જો શું કહેવાય, મસાલો બધો તૈયાર કરીને દેવો ને ત્યારે ખાંડી દે બેઠા બેઠા, કે ઊભી તો એ ન થાય બહુ. બધું બધું મારે અંબાવાનું હોય. અલે તો હવે હું ટમેટા કાપી નાખું ને તું લેતા
આજે મને છે ને બહુ હદબાર ભૂખ લાગી છે ને એટલે મારો
એટલે એ ખાલી એક ને એક શબ્દ બોલે છે, જો ને
અવાજે મારો નીકળતો નથી.
બહુ ભૂખ લાગી છે ને એટલે.
તો આ જો આવી ગયો છે ભૂખ મહારાજ છે આ રીતે અમારે.
તો એ કાચો લોટ માંડ્યો ખાવા. અમારે બધાને બહુ ભૂખ લાગે અમારા ઘરમાં.
હા,
હા, અને બાના ઘરે હતી તો આટલા દિવસથી હું રસોઈ કરી કરીને વેલા હાથ દેતી ને તો કે મને બહુ જ ભૂખ નથી લાગી.
તો બધા આપણે હવે ખાંડી નાખીએ અને મમ્મી હમણાં શાક વઘારે, વઘારવાનું થોડુંક બાકી છે, પછી મળીએ.
ટમેટા રોટી. હા તો હાલો, તો હવે પછી મળીએ.
જમવા મળશે.
તો મમ્મી કાપે છે આપણે બેદા.
થઈ ગયો, ડુંગળી થઈ ગઈ છે લાલ આપણી હવે.
બેદા બેદા નામ જ બેદા છે ને, બે બેદા જ લાવ્યા છે મેં.
હા, તો ટમેટાને બધું મમ્મીએ નાખી દીધું છે.
અને આમાં આપણે બધો મસાલો નાખશું. આમ તો એક ફેરું તમને કદાચ રેસીપી દેખાડી છે, યાદ નથી, બાફેલા બે દેખાડ્યા હતા, બનાવ્યા હતા ત્યારે.
હા, તો આ ક્યારે નાખશો મમ્મી?
તો બધું થઈ જાય. હજી આ મસાલો તો થઈ જવા દે, બધું નાખવાનું બાકી છે એમાં હળદર.
કાપશો નહીં કે આખા આખા નાખી દેવો?
નહીં કાપીશ ને. ઓલો લઈ લેજે એના મસાલો અંદરથી, ચિકન મસાલો લઈ લેજે.
તને મમ્મી ભાઈ આપે છે ચિકન મસાલો, આપી દે તો.
આ છે
હા, ઈ છે, દઈ દે મમ્મીને.
ચિકન મસાલા. આમાં કેમ મસ્ત દોડતું ખાવાનું દોડતું, ભૂખ લાગી ને
બહુ વાસ ખાવ ખાવ કરે છોકરા.
જો ખરી દોરે છે કેવા છે લોકો, અમને લીધું નહીં ખાવું.
લઈ તો ઉજે. તો હાલો હવે આપણે શાક જો આપણું થઈ ગયું છે તૈયાર. હવે અંદર નાખી દઈએ આપણે બેદા.
હા,
હવે મસાલો થઈ ગયો છે આપણો, બરોબર? જો હા થઈ ગયો.
થઈ ગયો.
તો એકાદું મરચું નાખીશ
મરચું નાખી દીધું છે.
અને હવે લીલો મસાલો નાખું છું.
અમે ખાઈંડો હમણાં.
હા, ખાંડીને એક વાર મૂકી દીધો તો હું ભૂલી ગઈ. જો અત્યારમાં આડી નવળી રેસીપી તમને દેવાઈ ગઈ મારે.
હા,
અને પેલા તે ડુંગળી થઈ જાય ને તરત નાખવાનું હોય, થાય ને એટલે પાણી લઈ લે,
લસણ નહીં સાહે.
પાણી તો નાખવાનું હોય ને પેલા, તરત ન નાખવાનું હોય.
ડોલમાંથી લેજે ઉચે ડોલની અંદર.
તો હવે આ મમ્મી એમાં પેલા ભૂંજાવા દેવાનું ને
હા,
નાખી દીધો છે ચિકન મસાલો.
એ નાખીએ ને ગરમ મસાલો નાખીએ.
હા, નથી ગરમ મસાલો?
નહીં, એ નથી.
ગરમ મસાલો આપણે છે નહીં. ઈંડા કાપજો મમ્મી.
હા, આપણું શાક થઈ ગયું છે બરાબર રેડી. તો હવે રોટલી કરીને સીધા જમવામાં મળીએ.
હા,
બધી રસોઈઓ થઈ ગઈ છે અને હવે હું જાહેર આવું છે, પણ ત્રણેય બેહી ગયા છે જમવા,
હા
આ કોને બનાવ્યું છે?
થાકી ગયા છે એટલા તો આજ જવા દેવો જાહેર આવું, એક જ રોટી ખાયા, ભૂખ લાગી છે ને એટલે નાની નાની.
આ તો ખાઈ લે, પછી નહીં ખાતી હો.
હા, એટલે હું એક આ રોટલી ખાઈ લે એમ જુઓ.
તો હવે આપણે બધું જમી લઈ.
એક દેવાના રોટી જો ગાઈસ, એક વાર આખલે આમ કરીને આમ કરીને મોઢા વહી જાય અને છે ને એક નિવડો જ ખાવો છે.
હા હા હા, તો હવે આપણે ખાઈ લઈ, બહુ ભૂખ લાગી છે.
રસ રાખ્યો થોડોક વધારે હાલે. તો હવે અને આજનો જો અમને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક તો
તારે એવું છે?
આજ તું ચાલુ કર તો પછી આપણે બે બોલે જ છે ને, એ બોલ દે.
તો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો.
લાઈક, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Bye bye, thanks for watching.
Bye bye, thanks for watching.